લોકસભાની સામાન્ય ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થતાની સાથે જ સમગ્ર દેશમાં આચાર સંહિતાનો અમલ શરૂ. લોકસભાની સામાન્ય ચૂંટણીનો કાર્યક્રમ આજે ભારતીય ચૂંટણી પંચ દ્વારા જાહેર કરાતાની સાથે જ સમગ્ર દેશમાં આચાર સંહિતાનો અમલ શરૂ થઈ ગયો છે અને ભાવનગરમાં પણ આચાર સંહિતાનો અમલ શરૂ થતાની સાથે જ જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકાના પદાધિકારીઓએ પોતાના વાહનો જમા કરાવી દીધા હતા, તેમજ સરકારી જાહેરાતોના હોર્ડિંગો પણ ઉતારવાની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી હતી. સમગ્ર ચૂંટણી કાર્યક્રમ અને આચાર સંહિતા અંગેની માહિતી BHAVNAGAR કલેક્ટર દ્વારા આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવી મીડિયા સમક્ષ આપવામાં આવી હતી.
હવે જે તે પદાધિકારીઓએ જમા કરાવી દીધેલા છે અને ભવિષ્યમાં જ્યારે અમારે ત્યાં જરૂર પડશે તો ચૂંટણીના કામે અમે એનો ઉપયોગ કરવાના છીએ. આપણા BHAVNAGAR જિલ્લાને લાગે વળશે ત્યાં સુધી મહુવાથી લઈ અને તળાજા, ગારિયાધાર, પાલીતાણા, BHAVNAGAR ગ્રામ્ય, પૂર્વ અને પશ્ચિમ આવી સાત વિધાનસભા બેઠકો છે. એ ત્યારે હું કહું કે કમિશનની સૂચના એવી છે કે મતદાન મથક ઉપર કે ભારતના ચૂંટણી પંચે આજ બપોરે પ્રેસ કોન્ફરન્સ કરી અને લોકસભા સામાન્ય ચૂંટણીની શેડ્યુલની જાહેરાત કરી દીધી છે. પણ પંદર લોકસભાના ચૂંટણી અધિકારી તરીકે મારી પાસે સાત વિધાનસભા વિભાગ છે, જેની અંદર તળાજા, પાલીતાણા, BHAVNAGAR શહેર, ગ્રામ્ય શહેર જુદી જુદી એક્ટિવિટીઝ કરેલી છે. તમે કહો એટલે સ્ટાર્ટ. આજરોજ ભારતના ચૂંટણી પંચે લોકસભા સામાન્ય ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કર્યો છે. આ સાથે સમગ્ર દેશમાં આદર્શ આચાર સંહિતાનો અમલ ચાલુ થઈ ગયો છે. એના અમલનો શરૂઆત થતાં જ આપણે ત્યાં જિલ્લા પંચાયત, મહાનગરપાલિકાના ચૂંટાયેલા પદાધિકારીઓ એના પોતાના વાહનો જમા કરાવી દીધેલા છે. આપે જોયું હશે કે શહેર અને જિલ્લાની અંદર જુદા જુદા પ્રચારના જે હોર્ડિંગ્સ વગેરે છે, જે સરકારી ખર્ચે કરેલી જાહેરાતો છે, એને ઉતારવાની કામગીરી ચાલી રહી છે. આ કામગીરી ચોવીસ કલાકમાં અમે પૂર્ણ કરી દઈશું અને આપની સાથે એની વિગતો પણ આવતીકાલે શેર કરવાની પ્રયત્ન કરીશું. આચારસંહિતાનો અમલ ચાલવા સાથે બઢતી, બદલી આ વગેરે રજા, લાંબી રજાઓ આના ઉપર પ્રતિબંધ આવી ગયો છે. જે અધિકારી કર્મચારીઓની રજાઓ જિલ્લા કક્ષાએ મંજૂર કરવા પાત્ર છે એ લોકોની બદલી અથવા એમની જે રજા છે એ હવે જિલ્લા ચૂંટણી અધિકારીની મંજૂરી, પૂર્વ મંજૂરી વગર મંજૂર નહીં થઈ શકે એ પ્રકારનું અમલવારી ચાલુ થયેલી છે. ચૂંટણીની જે અમારી પૂર્વ તૈયારી છે એની અમે અલગથી આપની સાથે પ્રેસ વાર્તામાં ચર્ચા કરેલી છે. અમારી પાસે પૂરતા પ્રમાણમાં સાધન સામગ્રી, આપણા તમામ પ્રકારના સાધનો માટેના ટેન્ડરો પૂરા તૈયાર એપ્રુવ થઈ ગયેલા છે. જુદી જુદી એજન્સીઓને વર્ક ઓર્ડર પણ અપાઈ ગયેલા છે. આ ઉપરાંત કર્મચારીઓ જે છે, સ્ટાફ જે રિક્વાયર્ડ છે એની ડેટા એન્ટ્રી પણ થઈ ગઈ છે. આપણા ઈવીએમ જે ઈવીએમ, વીવીપેટ અને બેલેટિંગ યુનિટ, આ આખા સેટનું તૈયારી ફર્સ્ટ લેવલ જે ચેકિંગ છે એ ક્યારનું પતી ગયું છે. હવે આપણે એનું તારીખ આવશે એટલે ફર્સ્ટ રેન્ડમાઇઝેશન કરીશું. એમાં રાજકીય પક્ષના પ્રતિનિધિઓની સાથે અમે લોકો એડવાન્સમાં ઇન્ટિમેશન આપીશું અને કયું મશીન કઈ વિધાનસભામાં જશે એ નક્કી થશે. આ જ ઉપરાંત જ્યારે હવે જરૂર જ્યારે થશે ત્યારે અમારા કર્મચારીઓની જે રેન્ડમાઇઝેશન કરવાનું છે એની પણ કાર્યવાહી અલાયદા કરવામાં આવશે. વખતો વખત જેમ જેમ આપણે ચૂંટણીના કાર્યક્રમમાં આગળ વધીશું એમ વખતો વખત અમે આપને જુદા જુદા સમયે અપડેટ આપતા રહીશું.